હેલો દોસ્તો, નમસ્કાર. નવું શીખો ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ UTL Shamsi 775 વોલ્ટ છે, તો આપણે તમામ મેનુ જોશું એનું. આ સોલાર માટે આપેલા છે. જુઓ, સોલારને અહીંયા VE એટલે કે માઇનસ અને આ પ્લસનો શેડો લાલમાં આપણે આપેલો છે. આ એસી રીસેટ એટલે બટન તમે દબાઈ રાખશો એટલે ઇન્વર્ટર રીસેટ થઈ જશે. પછી જો આ એસવીપી રિવર્સ એટલે કે આ આપણે સોલાર પેનલનો પાવર ઊંધા સીધી હોય, એટલે કે આ પ્લસનો માઇનસ, માઇનસમાં પ્લસમાં વહી ગયો હોય તો આ લાઇટ થશે, એટલે ઇન્ડિકેટર, આ ઇન્ડિકેટર થશે. એટલે જો બરાબર કનેક્શન હશે તો આ લાઇટ થશે નહીં. અહીંયા આપણે આવે આઉટપુટ છે, અહીંયા આપણે કે પિન આપવાની છે. આ ફેન છે. પછી આ જે બે છે બ્લેક અને લાલ, એ આપણે અહીં બેટરી આપી દેવાના છે. બેટરીમાં લાલ એટલે પ્લસ અને બ્લેક કાળો એટલે માઇનસ. હવે આગળ આપણે મેનુ તમામ જોઈએ તો આ પ્રકારે છે. જો આ IT mode, computer જે આપણે વાપરીએ છીએ IT મોડમાં, એટલે કે એમાં જરીક ઝટકો આવે તો ના ચાલે, તો આને આપણે ત્રણ વાર દબાવશું તો IT mode on થશે. જો IT mode on, આ ઓન થઈ ગયો IT mode. Enable કરવા માટે ત્રણ વાર દબાવવાનું અને બંધ કરવા માટે ત્રણ વાર દબાવવાનું, એટલે 1 2 3 બંધ થઈ ગયું. પછી SMF અને ટ્યુબલર બેટરી, આ બેટરી માટેનું ઓપ્શન છે. જો ઓન કરવા માટે SM એટલે કે પહેલાં આવતી SMFT એ બેટરી અને ટ્યુબલર બેટરી, એટલે જો અહીં લખેલું હોય છે આપણે, જો ટ્યુબલર બેટરી છે અહીંયા, ટ્યુબલર બેટરી, અને અત્યારે ટ્યુબલર બેટરી ઉપર છે, લાઇટ નથી તેનો અર્થ છે ટ્યુબલર બેટરી ઉપર, બરાબર. અને ત્રણ વાર દબાવશું તો SMF battery થઈ જશે. આપણે ટ્યુબલર બેટરી છે તો ટ્યુબલર બેટરી ઉપર રાખશું. પછી આપણે આ ઓન ઓફનું છે, આવી રીતે દબાવી રાખશું એટલે ઓન થશે. જો ઓન થઈ ગયો આપણી ઇન્વર્ટર, આ ઇન્વર્ટર આપણું ઓફ. હવે બૂસ્ટ ચાર્જિંગ, આપણે ચોમાસામાં ચાર્જિંગ માટે બૂસ્ટ ચાર્જિંગ બટન વધારે, ચોમાસામાં આપણે લાઇટની વધારે જરૂર પડતી હોય તો તે માટે 12 વોલ્ટ આપણે હોય આ ઇન્વર્ટર, તો તેમાંથી 15થી 15 વોલ્ટ સુધી આપણને આ બેટરી ચાર્જિંગ કરી આપશે. આપણે બૂસ્ટ ચાર્જિંગ આપણે આ રીતે ત્રણ વાર દબાવી તો ઓન થશે અને 15 વોલ્ટથી ચાર્જિંગ કરશે, એટલે તરત આપણી બેટરી ચાર્જિંગ થઈ જાય.
હવે ગ્રીડ ચાર્જિંગ એટલે આપણે ગ્રીડ એટલે મેન અહીંયા આપણે ચાર્જિંગ થશે, પણ આપણે અહીંયા ગ્રીડ ઓન કરશું આ રીતે. આ ગ્રીડ એટલે કે પાવરથી જ ચાર્જિંગ થશે. આપણે પાવર પિન આપેલી હોય તો પાવરથી, એટલે કે ઘરની જે લાઇટ હોય એનાથી ચાર્જિંગ થશે, સોલારથી નહીં થાય, બરાબર? એટલે આપણે આ ઓફ રાખીએ તો બંનેથી થશે. એટલે હવે જુઓ, આ બંનેથી થશે. તો જો ગ્રીડ આપણે અહીંયા આપ્યું એટલે અહીંયા આપણને ઇન્ડિકેટર દેખાય છે. જો બ્લિંકિંગ થાય છે એટલે કે લાઇટ થશે, બ્લિંકિંગ એટલે ગ્રીડથી ચાર્જિંગ થાય છે. આ એસવીપી ચાર્જ એટલે કે સોલારથી ચાર્જિંગ થાય છે. પછી આ એસવીપી ફોલ્ટ એટલે સોલાર પેનલમાં જો કંઈ તકલીફ હોય અને ચાર્જિંગ ના થતું, એટલે કે વધારે વોલ્ટ આવતા હોય સોલાર પેનલમાં, તો અહીંયા આપણને ઇન્ડિકેશન દેખાડશે. આ ફોલ્ટ, આપણે કોઈ વાયરિંગમાં ફોલ્ટ હોય તો અહીંયા આપણે બતાવશે. બેટરી સ્ટેટસ છે અહીંયા. આ હાઇબ્રિડ મોડ, પીસીયુ મોડ અને એસએમટી મોડ આપણે મોડ છે. અહીંયા ઓવરલોડ, આપણે જે આ ઇન્વર્ટર વધારે પૂરતું લોડ કરી દઈએ તો અહીંયા આ ઇન્ડિકેશન થશે મિત્રો.